જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, Hindu ધર્મમાં દેવઉઠી એકાદશીનું વિશેષ મહત્વ છે. આ દિવસે તુલસી વિવાહ તરીકે પણ ઉજવવામાં આવે છે. દેવઉઠી એકાદશીના દિવસેથી લગ્ન અને અન્ય શુભ કાર્યો શરૂ થાય છે. વર્ષનો સૌથી શુભ અને પવિત્ર દિવસ દેવઊઠી એકાદશી, જેને દેવોત્થાન એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. 4 મહિના સુધી ભગવાન શ્રી વિષ્ણુ યોગ નિંદ્રામાં રહે છે અને જ્યારે તેઓ જાગૃત અવસ્થામાં આવે છે ત્યારે પોતાના ભક્તોને દર્શન આપે છે અને તુલસી મહારાણી સાથે તેમનો દિવ્ય વિવાહ થાય છે. આ દિવસે ચતુર્માસનો સમાપન થાય છે અને ફરી એકવાર વિશ્વમાં યજ્ઞદાન અને તમામ શુભ કાર્યોની શરૂઆત થાય છે. કાર્તિકી માસના શુક્લ પક્ષમાં આવતી આ એકાદશીને પ્રભોદિની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ જ દિવસે ભીષ્મ પંચકનો પણ આરંભ થાય છે. આ વર્ષે પણ એવી જ દેવઊઠી એકાદશી નજીક આવી રહી છે, પરંતુ આ વખતે આ એકાદશીનું પાલન બે અલગ અલગ દિવસે કરવામાં આવી રહી છે. હવે પ્રશ્ન એ થાય છે, આખરે સાસો દિવસ કયો છે? કઈ તારીખે દેવઉઠીની એકાદશીનું વ્રત કરવું જોઈએ? આ ગૂંચવણના પાછળનું રહસ્ય શું છે? એકાદશી ક્યારે શરૂ થાય છે અને પારણ ક્યારે કરવું જોઈએ? બારસના દિવસે એકાદશી વ્રત કરીએ તો શું એકાદશીના દિવસે અન્ન લેવું યોગ્ય છે કે નહીં? અને જો લઈએ તો એથી પાપ લાગે છે કે નહીં? ઉપરથી આ એકાદશીના બીજા દિવસે સોમ પ્રદોષ વ્રત પણ આવી રહ્યું છે, તો પછી એકાદશીનું પારણ કેવી રીતે કરવું? તુલસી વિવાહ કયા દિવસે કરવા જોઈએ? આવા અનેક પ્રશ્નોના ઉત્તર આજે આપણે આ ખાસ વિડીયોમાં મેળવવાના છીએ. તેથી વિડીયોને અંત સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરી લેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો હવે જાણીએ કે આ વર્ષે દેવઊઠી એકાદશી ક્યારે છે, આ દિવસના શુભ મુહૂર્તો ક્યાં છે, પારણનો સમય કયો રહેશે અને જો બારસના દિવસે વ્રત કરીએ તો એકાદશીના દિવસે અન્ન લેવું યોગ્ય છે કે નહીં? તો જુઓ, કાર્તિકી માસની શુક્લ પક્ષની દેવઊઠી એકાદશી તિથિ આ વર્ષે આવી રહી છે 1 નવેમ્બર 2025 શનિવારના દિવસે, પરંતુ એકાદશીનું વ્રતનું પાલન કરાશે 2 નવેમ્બરે 2025 રવિવારના દિવસે. હવે પ્રશ્ન આવે છે કે આવું કેમ? તો આનું પાછળનું રહસ્ય શું છે? હું તમને આગળના ભાગમાં સમજાવીશ, પરંતુ પહેલા જોઈએ કે આ વ્રતના શુભ મુહૂર્તો અને પારણનો સમય વિશે. તો આ વર્ષે દેવઊઠી એકાદશી વ્રત 2 નવેમ્બર 2025 રવિવારના દિવસે કરાશે. આ કાર્તક માસની શુક્લ પક્ષમાં આવતી અત્યંત મહત્વની એકાદશી છે. પારણનો સમય રહેશે 3 નવેમ્બરે 2025ના રોજ સવારે 6:43 થી 10:21ની વચ્ચે.
એકાદશી તિથિનો આરંભ 1 નવેમ્બર સવારે 9:11 થશે અને એકાદશી તિથિ પૂર્ણ થશે 2 નવેમ્બર સવારે 7:31. આ દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે 4:50થી 5:42ની વચ્ચે રહેશે. આ દિવસે સૂર્યોદય થશે સવારે 6:34 અને સૂર્યાસ્ત થશે સાંજે 5:35. શ્રી વિષ્ણુની પ્રાપ્તકાળની પૂજા અને જાગૃત સમય સવારે 5:16થી 6:34ની વચ્ચે રહેશે. સાંજના સમયમાં શ્રી હરિ વિષ્ણુની પૂજાનો સમય સાંજે 5:35થી 6:53ની વચ્ચે રહેશે. આ દિવસે ત્રિપુષ્કર યોગ અને સર્વસ્થ સિદ્ધિ યોગ બની રહેશે. ત્રિપુષ્કર યોગ સવારે 7:31થી સાંજે 5:06 સુધી રહેશે અને ત્યારબાદ સર્વસ્થ સિદ્ધિ યોગ સાંજે 5:03થી બીજા દિવસે સવારે 6:34 સુધી રહેશે. તો આ રીતે જો તમે જુઓ તો આ વર્ષે દેવઉઠી એકાદશીનો આખો દિવસ અત્યંત શુભ અને પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરી શકાય છે, જેમ કે ગૃહ પ્રવેશ, નવું કામ શરૂ કરવું વગેરે માટે આ દિવસે ઉત્તમ છે. આ વખતે અભિજીત મુહૂર્ત રહેશે સવારે 11:42થી 12:24ની વચ્ચે અને રાહુકાળ રહેશે સાંજે 4:12થી 5:35 સુધી. આ એકાદશીમાં ભદ્રાનો વાસ પણ છે, પરંતુ તે માત્ર સવારે 7:31 સુધી રહેશે, કારણ કે આ વખતે ભદ્રાનો વાસ પૃથ્વી પર રહેશે એટલે આ સમય કોઈ પણ શુભ કાર્ય માટે અનુકૂળ નથી. તેથી આ સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવાનું ટાળવું જોઈએ. હવે જોવાનું એ છે કે જ્યારે આ એકાદશી તિથિ 1 નવેમ્બરથી શરૂ થઈ રહી છે, તો પછી આપણે તેનું વ્રત 2 નવેમ્બરના દિવસે કેમ કરી રહ્યા છીએ? તો જુઓ, આ વખતે આવતી એકાદશી 30 પુરુષા મહાદર્શી છે. તેનો અર્થ એ છે કે એવી એકાદશી તિથિ જે બીજા દિવસે બારસના સૂર્યોદય સુધી વિસ્તૃત છે અને માત્ર એટલું જ નહીં, પરંતુ બારસ તિથિ પણ ત્યારબાદ તેરસના સૂર્યોદય સુધી ચાલે છે. આવો સંયોગ એક ખાસ નક્ષત્રમાં બને છે અને આ વખતે તે શતભિક્ષા નક્ષત્રમાં પડી રહ્યો છે, જે સાંજે 6:20 સુધી રહેશે. ત્યારબાદ પૂર્વાભદ્રા નક્ષત્ર શરૂ થશે. આ જ કારણસર આ એકાદશીની ત્રિપુરુષા મહાદર્શી કહેવામાં આવે છે. એક વર્ષમાં આ પ્રકારની કુલ 8 મહાદર્શી તિથિઓ આવે છે અને તેમાંની એક છે આ દેવઊઠી એકાદશી તિથિ. ભલે દેવઉઠી એકાદશીનો આરંભ 1 નવેમ્બરે થઈ રહ્યો છે, પરંતુ આપણે એકાદશીનું પુણ્ય અને સાચું ફળ મેળવવા માંગીએ છીએ તો તેનું વ્રતનું પાલન 2 નવેમ્બર 2025ના દિવસે જ કરવું જોઈએ. શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે આ પ્રકારની તીર્થપુરુષા એકાદશી તિથિ આવે છે ત્યારે તેનું પાલન મહાદર્શીના દિવસે કરવું જોઈએ. એટલે કે એકાદશીના દિવસે નહીં, પરંતુ બીજા દિવસે બારસ તિથિ પર એકાદશી વ્રત રાખવું જોઈએ. પદ્મ પુરાણ અને માર્કેટિક પુરાણમાં ઉલ્લેખ છે કે જે વ્યક્તિ વર્ષ દરમિયાન આવતી આ 8 મહાદર્શી તિથિઓનું પાલન નથી કરતો તેને પ્રલય સુધી યમપુરીમાં વાસ કરવો પડે છે. શાસ્ત્રમાં એ પણ લખેલું છે કે જ્યારે પણ આવી મહાદર્શી તિથિ આવે ત્યારે ભક્તોએ તેનું સન્માન કરવું જોઈએ, કારણ કે મહાદર્શીના દિવસે એકાદશી વ્રત કરવાથી એકાદશીનું ફળ આપમેળે પ્રાપ્ત થાય છે. તેથી કોઈ પણ પ્રકારનો ચયન મનમાં ન રાખવો, એકાદશીના દિવસે વ્રત ન રાખવું અને બીજા દિવસે એટલે કે બારસના દિવસે જ આ વ્રતનું પાલન કરવું જોઈએ. અને ભૂલથી પણ આ વર્ષે 1 નવેમ્બરે એકાદશી વ્રત કરવાનો પ્રયત્ન ન કરવો જોઈએ. તમે ખરેખર પુણ્ય પ્રદાન કરનારા દેવ ઉઠી એકાદશીનું યોગ્ય ફળ મેળવવા માંગો છો તો આ વર્ષે દેવઊઠી એકાદશી વ્રત 2 નવેમ્બરે 2025 રવિવારના દિવસે જ કરવાનો રહેશે. ચાલો હવે જાણીએ કે જો આપણે એકાદશીનું પાલન બારસના દિવસે કરીએ તો એકાદશી તિથિના નિયમો શું રહેશે? શું એ દિવસે અન્ન લઈ શકાય? કોઈ પાપ કે અપરાધ તો નહીં લાગે ને? તો જો આપણા શાસ્ત્રમાં વર્ણન કરવામાં આવ્યું છે કે જ્યારે પણ મહાદર્શી તિથિ આવે છે ત્યારે એકાદશીનું વ્રત આપણે મહાદર્શીના દિવસે રાખીએ છીએ, એટલે કે બીજા દિવસે. એવામાં એકાદશીના દિવસે તમારે એ જ બધા નિયમોનું પાલન કરવું જોઈએ જે તમે દશમીના દિવસે કરતા હતા. એટલે કે એકાદશીના દિવસે તમે અન્ન લઈ શકો છો, ચોખા, દાળ, ઘઉં વગેરેમાંથી બનેલું ભોજન લઈ શકો છો, પરંતુ પ્રયત્ન કરો કે એકાદશીના દિવસે સાંજ પછી કોઈ ભારે અન્નયુક્ત ભોજન ન લો. જો લેવું હોય તો સાંજ પહેલા જ તમારું ભોજન પૂર્ણ કરી લો. તે પછી દશમીના જે નિયમો હતા તેનું યથાર્થ રૂપે એકાદશીના દિવસે પાલન કરો અને પછી બીજા દિવસે એટલે કે બારસના દિવસે તમે એકાદશીના તમામ નિયમોનું પાલન કરો, જેમ કે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું, મંગળ આરતી કરવી, ઉપવાસ રાખવો, વધુમાં વધુ હરિકૃષ્ણ મહામંત્રનો જપ કરવો અને એકાદશીની કથા જરૂર સાંભળવી. આ બધા કાર્યો તમે મહાદશીના દિવસે કરો અને ત્યારબાદ બીજા દિવસે એટલે કે તેરસની તિથિમાં નિર્ધારિત સમયે આ એકાદશીનું વ્રતનું પાલન કરવું જોઈએ. આ રીતે તમે આ વખતે આવતી દેવઉઠી એકાદશીનું પાલન કરી શકો છો અને તમને કોઈ પણ પ્રકારનો ભય કે ચિંતા રાખવાની જરૂર નથી. એકાદશીના દિવસે તમે પાણી લઈ શકો છો, અન્ન લઈ શકો છો અને તમારું દૈનિક જીવન જેમ ચાલે છે તેમ ચાલુ રાખી શકો છો, કારણ કે તમે એકાદશીનું વ્રત એકાદશીના દિવસે નહીં પણ બારસના દિવસે રાખવાના છો. અને એકાદશીના દિવસે જેમ તમે દશમીના નિયમોનું પાલન કરતા આવ્યા છો તેમ એકાદશીના દિવસે દશમીના નિયમોનું પાલન કરવું જોઈએ. હવે આ વખતે આવતી એકાદશીના બીજા દિવસે સોમ પ્રદોષ વ્રત પણ આવી રહ્યું છે. હવે જુઓ, દેવઉઠી એકાદશીના બીજા દિવસે તુલસી વિવાહ પણ આરંભ થઈ જાય છે. પરંતુ આ વખતે તો આપણે એકાદશીનું પાલન દ્વાદશી પર કરી રહ્યા છીએ, તો પછી તુલસી વિવાહ કયા દિવસે કરવો જોઈએ? આ એક મહત્વનો પ્રશ્ન આ વર્ષે ઉપસ્થિત થઈ રહ્યો છે. તો શાસ્ત્રો અનુસાર આદર્શ રૂપે છે કે જ્યારે તમે એકાદશીનું વ્રતનું પાલન કરો છો તે દિવસે તમારે તુલસી વિવાહ ન કરવો જોઈએ. ઘણા સ્થળોએ તમે સાંભળો છો કે આ વર્ષે તુલસી વિવાહ 2 નવેમ્બર 2025 રવિવારના દિવસે થઈ રહ્યા છે. પરંતુ જો તમે મહા આદર્શી એકાદશીનું વ્રત પાલન કરી રહ્યા હોય અને 2 નવેમ્બરે તમારે એકાદશી તમે વ્રત કર્યું હોય એકાદશીનું, તો આદર્શ તિથિ છે કે તમે તુલસી વિવાહ બીજા દિવસે કરો, એટલે કે 3 નવેમ્બરે કરો, 4 નવેમ્બરે કરી શકો છો અથવા 5 નવેમ્બરે 2025ના રોજ પણ કરી શકો છો. કારણ કે તુલસી વિવાહનો સમય એકાદશીથી લઈને પૂર્ણિમા સુધી કોઈ પણ દિવસે કરી શકાય છે. તો આ વખતે તુલસી વિવાહ માટે આપણને 3 દિવસ ઉપલબ્ધ થઈ રહ્યા છે. 3 નવેમ્બર, 4 નવેમ્બર અને 5 નવેમ્બર. આ ત્રણેય દિવસમાંથી કોઈ પણ દિવસે તમે તમારી અનુકૂળતા મુજબ તુલસી વિવાહ કરી શકો છો. તો મિત્રો, આ હતી આવનારી દેવઊઠી એકાદશી વિશેની સંપૂર્ણ માહિતી. અમને આશા છે કે તમને આ માહિતી ઉપયોગી લાગી હશે. પરંતુ હજુ પણ ઘણા લોકો છે કે જેઓએ આ બાબતની સાચી માહિતી નથી, તેથી આ ખાસ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો, તેમને મોકલો, જેથી તેમને પણ આ સત્ય માહિતી જાણી શકીએ નહીં. તો ઘણા લોકો તો આ વખતે દેવઊઠી એકાદશી અને તુલસી વિવાહને લઈને બ્રહ્મા રહેવાના છે, તેથી આ પુણ્ય કરો અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો. તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.